નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ પેન્શનો માટે આવે અગત્યના સમાચાર. પેન્શનો માટે ફેબ્રુઆરી 2025થી નવા પેન્શન નિયમ લાગુ થશે. જો તમે પેન્શન ધારક છો તો તમારા માટે કયો નિયમ લાગુ પડશે, તો આ વિડીયોમાં અવશ્ય જોઈ લેજો. વિડીયો શરૂ કરતાં પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે, પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ, અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણે ચેનલ પર વાત કરવામાં આવશે. તો આપણી આ ચેનલને GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ આજની મહત્ત્વની વિગતો. તો મિત્રો, પેન્શન માટે સારા સમાચાર. તાજેતરમાં કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન ઈપીએફઓએ પેન્શન સંબંધિત ઘણા મહત્વપૂર્ણ ફેરફારો કર્યા છે. આ ફેરફારો ઉદ્દેશ્ય પેન્શન વધુ સારી સુવિધાઓ પૂરી પાડવાનો અને પેન્શન પ્રક્રિયા સરળ બનાવવાનો છે. આ લેખમાં અમે EPS 95 pension યોજનાના નવા ફેરફાર, ઉચ્ચ પેન્શન પ્રક્રિયા અને ઈપીએફઓ દ્વારા જારી કરવામાં આવેલી નવી માર્ગદર્શિકા વિશે વિગતવાર માહિતી આપીશું. ઈપીએફઓએ 1 જાન્યુઆરી 2025થી સેન્ટ્રલાઇઝ પેન્શન પેમેન્ટ સિસ્ટમ CPS લાગુ કરી છે. આ નવી સિસ્ટમથી પેન્શનધારકોને કોઈપણ બેંક શાખામાં તેમનું પેન્શન મેળવવાની સુવિધા મળશે. આ ઉપરાંત સરકાર EPS 95 pension વધારાની સાથે 500 રૂપિયા કરવાની માંગ પણ વિચારી રહી છે. ચાલો આપણે તમામ મહત્વપૂર્ણ ફેરફારો અને અપડેટ્સ વિગતવાર જાણી લઈએ. EPS 95 pension scheme સંક્ષિપ્ત પરિચય. EPS 95 અથવા એમ્પ્લોઈઝ પેન્શન સ્કીમ 1995 EPF દ્વારા ચલાવવામાં આવતી પેન્શન સ્કીમ છે. આ યોજના હેઠળ ખાનગી ક્ષેત્રમાં કર્મચારી નિવૃત્તિ પછી માસિક પેન્શન આપવામાં આવે છે. હાલમાં આ યોજના હેઠળ લઘુત્તમ પેન્શન 10,000 1000 રૂપિયા પ્રતિ માસ છે. ઈપીએફઓ દ્વારા જારી કરવામાં આવેલી નવી માર્ગદર્શિકા. ઈપીએફઓ તાજેતરમાં ઘણી મહત્વપૂર્ણ માર્ગદર્શિકા બહાર પાડી છે, જે પેન્શન માટે ફાયદાકારક છે. આ માર્ગદર્શિકા ઉદ્દેશ્ય પેન્શનની પ્રક્રિયા સરળ અને પારદર્શક બનાવવાનો છે. પહેલું છે centralise pension payment system CPPS. CPPS 1 જાન્યુઆરી 2025થી અમલમાં આવ્યું છે. પેન્શન હવે કોઈપણ બેંક શાખામાંથી પેન્શન મેળવી શકશે. Pension payment order PPO transfer કરવાની જરૂર નથી. નવી બેંકો અથવા શાખાઓની IFSC code સાથે સિસ્ટમ ઉમેરવામાં આવશે. સંયુક્ત ઘોષણા પ્રક્રિયા સરળ કરે છે. નવી માર્ગદર્શિકા 31 જુલાઈ 2024ના રોજ જારી કરેલ એસઓપી સંસ્કરણ 3.0 બદલે છે. સભ્યોના ત્રણ કેટેગરીમાં વર્ગીકૃત કરવામાં આવી છે. દસ્તાવેજ સબમિટ કરવાની પ્રક્રિયા સરળ બનાવવામાં આવી છે. ઉચ્ચ પેન્શન માટે સમજૂતી. ઈપીએફએ ઉચ્ચ પગાર ધરાવતી કર્મચારી માટે પેન્શન પ્રક્રિયા અંગે સ્પષ્ટ જારી કરી છે. તમામ પેન્શન માટે સમાન પેન્શન ગણતરી સુનિશ્ચિત કરવામાં આવશે. મુક્તિ અપાયેલી સંસ્થાઓ માટે ટ્રસ્ટના નિયમો ચુસ્તપણે પાલન કરવાનું રહેશે. સભ્ય પ્રોફાઇલ અપડેટ સરળ પ્રક્રિયા આધારિત ચકાસણી. યુએએન ધરાવતી સભ્યો હવે દસ્તાવેજો અપલોડ કર્યા વિના વ્યક્તિગત માહિતી અપડેટ કરી શકશે. 1 ઓક્ટોબર 2027 1 ઓક્ટોબર 2017 પહેલાં જારી કરેલા યુએએનને અમુક કેસોમાં એમ્પ્લોય પ્રમાણીકરણ જરૂરી પડશે.
EPS 95 pension વધારાની માંગ. EPS 95 pension લાંબા સમયથી લઘુત્તમ પેન્શન વધારાની માંગ કરી રહી છે. વર્તમાન લઘુત્તમ પેન્શન 1000 પૂરતું ગણીને પેન્શન માટે વધારીને રૂપિયા 3000 7500 કરવાની માંગ છે. મિત્રો, હાલમાં 1000 ચાલુ છે, તે વધારીને 550 કરવાની માંગ પણ છે. પેન્શનની મુખ્ય માગણીઓ: લઘુત્તમ પેન્શન 7500 પ્રતિ માસ, મોંઘવારી ભથ્થામાં વધારો ડીએ, પેન્શન તેમાં જીવનસાથી માટે મફત તબીબી સારવાર. 10 જાન્યુઆરી 2025ના રોજ EPS 95 pension એક પ્રતિનિધિમંડળ નાણાપ્રધાન નિર્મલા સીતારામન મળ્યું અને તેમની માગણી રજૂ કરી. નાણામંત્રીએ ખાતરી આપી છે કે તેમની માગણીઓ પર ગંભીરતાથી વિચાર કરવામાં આવશે. અને ઉચ્ચ પેન્શન પ્રક્રિયા અપડેટ્સ. EPF ઉચ્ચ પેન્શન માટે અરજી કરેલ કર્મચારી માત્ર કેટલાક મહત્વ અપડેટ જારી કરે છે. અરજી કરવાની છેલ્લી તારીખ 31 જાન્યુઆરી 2025 છે. એમ્પ્લોયર 15 જાન્યુઆરી 2025થી સુધીમાં EPFO દ્વારા માંગવામાં આવેલી સ્પષ્ટતા પૂર્ણ કરવી પડશે. કુલ 17,48,775 અરજી મળી છે, જેમાં 16,282 પેન્શન પેમેન્ટ ઓર્ડર જારી કર્યા છે અને 2.6 લાખ અરજીઓ નકારી કાઢવામાં આવે છે. તો મિત્રો, GUJRATI SAHITYA WITH NIKUNJ channel subscribe કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. Thank you very much.